જરો બંધ જરો માર ને. હજાર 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 માર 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 માર.
એ બંદાની માસી તું પાણી વારવા જા. ચાલુ કાકે કીધું પાણી વારવાનું.
જારો જારો માર માર માર.
પાણી ચાલુ થયું, જા. હવે લે ઉધા.
મોબાઈલ તો આપો ઘડીક.
ના મળે, જા.
હાર વાલો પાણી ભરવા જવું છે. આ પાણી વારીને પાછો સુઈ જઈશ હવે.
જા, હું વર રાખું.
હારો. અલા મારા હારીનો પાવડો દઈ ગયો પાવડો.
લાગ પાવડો પસે લે, બત્તી લે, પછી દેખાશે.
લાવો લાવો બત્તી લાવો.
જા. એ પડો.
હા જડ્યો જડ્યો. હલો મારા હારીનું રાતે પાણી વારવાનું. અલા મારા હારીનો ભલે મારા ભાઈએ ફોન લઈ લીધો, પણ મારા પાસે બીજો ફોન હે. ફોન કરું ભાઈ બંને કોઈ આવે તો. થઈ ગયો નંબર. હલો હાલ મારા ભેરો પાણી વારવા, મને બહુ બીક લાગે એકલાને. નહીં આવે અત્યારે? હાલને પડા એકલાને મને બીક લાગે. હાલને થોડો ભેગો ગાડી કરીને પાણી વાળી પહા. અલા મારા હારીનો કોઈ ભાઈબંધે ભેગો આવે એમ નહીં. અત્યારમાં હવે શું કરવું મારે હવે? હવે રાણા તારે એકલા જવાનું થવાનું છે હવે. હવે અત્યારે અત્યારે ફાટેલી ઘણી. હવે એકલો જઈને જાવું તો પડશે હવે એકલોને. એ હું રહ્યો આવડો ને ગાંભેલ દો પાવડો. હલો હવે પાણી ભરવા જવાનું છે. ગીત ગાતો ગાતો એકલો હેડો જઈશ રો. ઓ તુજને ઘાઘરીને લઈ જાઉં મારી મેડીએ. ઓ સાજ મારા હે બાબા ભૂત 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 ના ભૂત ના હોય યાર, ભૂત ના હોય ભૂત. રાણિયા ભૂત ના હોય. બિયા તો નહીં રાણિયા, બિયા તો નહીં રાણિયા, ભૂત ના હોય. આપણી ભૂમિકામાં કદી ભૂત ના હોય. ભૂત ભયા ભૂત, ભયા ભૂત, ભૂત ભયા ભૂત ભૂત.
હલો, સાકર ભૂત ના હોય.
આપણા રોડે રોડ ને ઓલી બાજુ ખેતર નહીં, ત્યાં ભૂત હતું.
હા, અલા ભૂત ના હોય, ના હોય.
એ ભૂત હતું. હાલો મારે ભેરે, મને બહુ બીક લાગે.
એક ફોન કરી લઉં. હું ભાઈ બે હું જગાને ફોન કરું.
જલ્દી કરો જલ્દી કરો, મને બહુ બીક લાગે છે.
અરે ફોન કરું.
હલો, હા જગા, આ નાનકે ભૂત ભાર્યું હે એવું કેરો હે. હા, આય આય આય, હા એવું કેરો હે. હઈ કે એ પાવડો નાખીને આવતો રહ્યો, બધું કરીને આવ્યો હે. હોય બત્તીએ ફોડી નાખી. હોય હોય, અહીં જ રોડ માથે, અહીં વરાકાવાળા. હોય, અહીં નેરીની બાજુમાં જ. હા હા, એ તો તે જોયું હશે, પણ આ તો ખરો. એ હારો.
શું થયું ઓલા પરખા?
અલા જગા આવ્યો, એ હારું કરો લે.
હે
હા, નાનકો બહુ બિયાણો.
અલા, શું થયું તું?
ભૂત હતું ભૂત.
ચા કને
ઓય રોડે.
રોડ શું કે અલા?
ઓય.
અહીં કેરો એ મને આ બત્તીઓ ફોડી નાખી હે, પાવડો નાખીને આવ્યો છે કે ચા પાડીને આવ્યો.
પાવડું ની પાવડું નાખી દીધું.
ઓહો હો, તે આવડું છોકરોને પાણી વારવા મેલાય ભોડા.
અલા એ કીધું તો એટલે જવું પડે ને એને.
ના, હું
અલા સેટું સેટું
હેડ હવે ચા કન છે?
નહીં જઉં પાણી વાળવા.
નતું, નજીક છે એટલે.
હું નહીં જઉં પાણી વાળવા.
હા હેડ, મને બતાય. મારું નામ છે જગો, નથી હું કોઈનો હગો વગો.
હાલે મોબાઈલ તું આ જોજે.
ભયો થઈને તો હું ફરફડ નહીં ભયા, ભૂતને તો તોડી નાખું ટકો.
હા
હેડ મારા ભેરો. પરખા, આ જગો નથી ભૂતનો હગો.
હા, એ તો વાત સાચી. ભૂતનો આ નાનકો બહુ પીને આવ્યો,
અને હા, શું કરો? નાનકો તો બિયાય, નાનકો હજી નાનું બચ્ચું કહેવાય પોતા પાવડા જેવડો તો છે.
જબર બિયાણો. એ નાનું બચ્ચું, એ નાનું બચ્ચું વાત સાચી, પણ એને જોયું શું એવું?
હા, કશું નહીં. શું જુએ?
હે, ભૂત ભૂત કરતો હતો, પાવડો નાખીને ગયો હે. જો ને આટલામાં છે હોય તો આ નેરી આવી ગઈ આપણી.
પાવડો ચાકણ નાખીને ગયો. નેરી તો આવી,
એટલે આ પડ્યો હશે, જો જો
પણ આ ચાકણ હીરો નાખે. આ ખેતર તો એમ તો આવવા થયું હો, ઓલું પારવારું
જગા અહીં છે કે નાસો હે. અહીં પારવાળું શેતર નહીં, નેરિયું ને બધું ભેગું જ થયું હે.
આ નાખીને ગયો તો પાવડો હીરો
જોવું પડશે.
ચાકણ નાખીને
એટલે એ આ તો ચેટલો ઓડો ખાડમાં નાખી દીધો હને.
જડ્યો એવું છે એમ.
હા પડ્યો જો. હા, મારો કાકો મારી નાખો, જીવાય ના દે.
તો એટલે ભૂત ક્યાં કણ આવ્યું તું એમ?
ભૂતા પાવડા નાખશો તો થોડુંક આગળ હશે છે.
મોઢા કે થાતું જ નથી ને
એ કેરો તો કઈ જૂઠું થોડું બોલતો હશે.
એવું છે એમ.
ભૂત જોયું હે ભૈયા?
નથી જોયો, કેટલી વાર કહું નથી જોયું, પણ આભાર.
તો હા હા
મારું નામ છે જગો, હું નથી ભૂતનો હગો, અને ભાઈને કદી ના દઉં દગો.
હા હા,
તમે આટલા બધા ભાઈ થઈને કેમ હગ બગો?
હકબગે જ ને ઓલો બિયાણો હેવો મને ધરજવા છૂટ્યો હે.
ચમ કોણ? એ તો નાનું હતું ને ભોડા પાવ.
હા ભૈયા, એ શું દેખાય?
ચા કને
મને તો દેખાય રહ્યું.
મને ત્યાં દેખાતું નથી.
અરે કંઈક દેખાયું હે, કંઈક હે ખરું.
શું પણ આમ જીગર તો તું કાઠી કર થોડીક.
પછી વિરત કરવી.
છાતી માથે
મને તો બહુ દેખાય રહ્યું.
માર મારો ભાગ.
પરખા પરખા પરખાને મેં પણ પેલા કીધું તું, પરખાને મેં પેલા કીધું તું, પરખાને મેં પેલા કીધું તું કે છાતી કાઠી કરજી ભયા, હું તો ભયાનો હગો હું, પણ એને સાથ છોડીને જતો રહ્યો તો મેં એને કીધું તું, પણ હવે ચાંખન ભૂત કેવું હતું? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીટ તે લોકો ઉજાગર. ભયો તો ભાજો એવો છે ને કે એકલા હાથે ભાઈ તાળી પડે નહીં. હવે વારો મોચું.